નમસ્તે. ગોઠણના ઘસારામાં ઘણીવાર એવું બનતું હોય છે કે ગોઠણનો ઘસારો છે એટલે આપણને એમ થાય છે કે ગોઠણના સ્નાયુઓ જ નબળા પડી જાય છે, સાંધો જ નબળો પડી જાય છે. એના કારણે આપણી એકાગ્રતા, ધ્યાન ગોઠણના ઉપર નીચેના, અંદર બહારના સ્નાયુઓ પર વધારે રહેલી હોય છે. એ ગાળામાં શું થાય છે કે જે ઉપરના હિપ મસલ્સ છે, જે થાપાના સ્નાયુ છે, એની જે સ્ટ્રેન્થ છે એ કદાચ ઓછી હોઈ શકે, કારણ કે આપણે ગોઠણ ઉપર જ ફોકસ કરતા હોઈએ છીએ. એટલે જે સ્ટડી બતાવે છે, વૈજ્ઞાનિક પુરાવો બતાવે છે કે ગોઠણના સ્નાયુ સારા થઈ જાય છે, પણ એની સાથે જે હિપ મસલ્સ છે, ઉપરના જે થાપાના સ્નાયુઓ છે, એમાં નબળાઈ જોવા મળતી હોઈ શકે છે, મોટે ભાગે હોઈ શકે છે. એ સ્નાયુઓ નબળા પડે છે એટલે જે ગોઠણનો ઘસારો મીડિયલ કમ્પાર્ટમેન્ટમાં લાગે છે, ગોઠણના અંદરના ભાગમાં લાગે છે, તેનો જે લોડ છે એ વધી જાય છે, કે એના ઉપર શરીરનું વજન વધારે આવે છે, કે ઉપરના સ્નાયુઓ એટલા નબળા છે ગોળાના થાપાના ભાગના, એટલે જે મીડિયલ કમ્પાર્ટ ઉપર લોડ વધવાથી જે ગોઠણનો ઘસારો છે એમાં જે પ્રોગ્રેશન છે એ આગળ વધી શકે છે કે ઘસારાને આગળ વધારવામાં મદદરૂપ થાય છે. એક સંશોધન બતાવે છે. એ સંશોધનમાં હિપ સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ સાથે ગોઠણની કસરત ઇન્વોલ્વ કરવાથી એને ઘણા બધા ફાયદા જોવા મળે છે, કે જે ગોઠણના સ્નાયુ ઉપર તો આપણે કામ કરવાના જ છીએ, એ ઉપરાંત હિપ મસલ્સ ઉપર, એના જે સ્નાયુની સ્ટ્રેન્થ ઉપર કામ કરવાથી વૈજ્ઞાનિક પુરાવો દર્શાવે છે કે એમાં દુખાવો તરત જ ઓછો થાય છે અને જેમાં હિપ મસલ્સની સ્ટ્રેન્થ સારી હોય છે એમને પોટેન્શિયલ બેનિફિટ થાય છે, એમને એક્સ્ટ્રા બેનિફિટ થાય છે. એના કારણે શું થાય છે, હિપ મસલ્સ જેટલા સ્ટ્રોંગ હોય એના કારણે જે મીડિયલ કમ્પાર્ટમેન્ટમાં સ્ટ્રેસ આવવાનું છે, લોડ આવવાનો છે, એને આપણે ઓછો કરી શકશું. એટલે જે બાયોમિકેનિક્સ છે હિપથી ની સુધીની, થાપાથી ગોઠણ સુધીની, એ જે એબનોર્મલ થઈ જવાની છે એને આપણે અટકાવી શકશું. એ નોર્મલી કોન્ટ્રીબ્યુશન થશે, એક સરખું વજન આવશે, એટલે મીડિયલ કમ્પાર્ટમેન્ટમાં વજન ઓછું થવાથી, લોડ ઓછો થવાથી જે ગોઠણ ઉપર સ્ટ્રેસ આવવાનું છે એ ઓછો કરી શકશું. એટલે આપણે કહી શકીએ કે આ રિસર્ચ ઉપરથી આ વૈજ્ઞાનિક પુરાવો દર્શાવે છે કે જે થાપાના સ્નાયુઓની મજબૂતાઈ ગોઠણના ઘસારાને અટકાવે છે.
એટલે લાંબા ગાળે ગોઠણની કસરત કરવાની સાથે હિપ જોઈન્ટની દરેક મુવમેન્ટ કરવાથી જે આપણામાં ઘસારામાં જે વધારો થવાનો છે ટૂંકા ગાળામાં, એને લાંબો કરી શકાય છે, એક્સટેન્ડ કરી શકીએ છીએ, ડિલે કરી શકીએ છીએ. એને અટકાવવામાં ખૂબ મદદ ફાયદાકારક છે. આ રિસર્ચ દર્શાવે છે કે જે હિપ મસલ્સની સ્ટ્રેન્થનિંગ છે એ ગોઠણના ઘસારામાં ફાયદાકારક છે. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ હિપ ફ્લેક્શનમાં આવે છે, પગ સીધો ઊંચો થાય છે. એટલે હિપ ફ્લેક્સર્સ જેટલા મજબૂત આપણે કરશું એટલું ની ઉપર મીડિયલ કમ્પાર્ટમેન્ટમાં સ્ટ્રેસ ઓછો આવશે, લોડ ઓછો આવશે. એટલે ઇનડાયરેક્ટલી આપણે ગોઠણને જ ફાયદો કરી રહ્યા છીએ આ એક્સરસાઇઝ. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ ઊંધા સૂઈને હિપ એક્સટેન્શન, એટલે જે ગ્લુટિયસ મેક્સિમસ અને હેમસ્ટ્રિંગ વર્ક કરે છે, જે હેમસ્ટ્રિંગ ટુ જોઈન્ટ મસલ્સ છે, જે થાપા સાથે કનેક્ટ છે, ગોઠણ સાથે કનેક્ટેડ છે. એટલે જે ઉપરના હિપ એક્સટેન્સર સ્ટ્રોંગ કરવાથી જે નીવમાં લોડ આવવાનો છે, મિડલ કમ્પાર્ટમેન્ટમાં સ્ટ્રેસ આવવાનો છે, એને પણ આપણે ઓછો ઇનડાયરેક્ટલી કરી શકશું. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ સાઇડ લાઇનમાં હિપ એડક્શન, એટલે હિપ એડક્ટર વર્ક કરે છે, જે નીચેથી પગ ઊંચો કરવાનો થાય છે. એમાં પણ હિપ એડક્ટરને સ્ટ્રોંગ કરવાથી જે મિડલ કમ્પાર્ટમેન્ટમાં સ્ટ્રેસ છે, લોડ છે, એને આપણે ઘણો બધો ઓછો કરી શકશું. એ પ્રેઝન્ટે ઘણો બધો બેનિફિટ થશે અને ફ્યુચરમાં જે ઘસારો લાગે છે એને અટકાવવામાં ઘણો બધો પોટેન્શિયલ બેનિફિટ છે. આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે સાઇડ લાઇનમાં પડખે ફરીને હિપ એબડક્શન છે. હિપ એબડક્શન એટલે હિપ એબડક્ટર મસલ્સ વર્ક કરશે. એમાં પણ ની ઉપર ઇનડાયરેક્ટલી મીડિયલ સ્ટ્રેસ ઓછો થશે, લોડ ઓછો આવશે. એટલે ઇનડાયરેક્ટલી હિપ મસલ્સને સ્ટ્રોંગ કરવાથી જે ગોઠણનો ઘસારો છે એ લાંબા ગાળે અટકાવવામાં ખૂબ જ ફાયદાકારક નીવડે છે. આગળના જે આવનારા વિડીયોમાં અલગ અલગ ટિપ્સ નેક્સ્ટ આવવાની છે જે ગોઠણના ઘસારાને અટકાવવા માટેની. આ વીડિયો જોવા સાંભળવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.